સમાચાર જોઈએ વિસ્તારથી. હાલમાં રાજસ્થાનમાં ચાલી રહેલી ભારત યુએસ સંયુક્ત સૈન્ય અભ્યાસ બે હજાર ચોવીસ પૂરજોશમાં ચાલી રહી છે. આ કવાયત નવમી સપ્ટેમ્બરે શરૂ થઈ હતી અને એકવીસમી સપ્ટેમ્બર સુધી ચાલશે. શરૂઆતના થોડા દિવસોમાં કમાન્ડ પોસ્ટ કવાયત સત્રોએ પીસ કીપિંગ કામગીરી પર ઊંડાણપૂર્વક ધ્યાન કેન્દ્રિત કર્યું. ખાસ કરીને નાગરિક લશ્કરી સંકલન અને માનવતાવાદી પ્રવૃત્તિઓને સંબોધિત કરવા સૈનિકોને સૈન્ય સ્ટાફ અધિકારીઓ પાસેથી અપેક્ષાઓ વિશે માહિતી આપવામાં આવી હતી અને યુએન પીસ કીપિંગ આદેશોને પહોંચી વળવા બંને સેનાઓ કેવી રીતે સહયોગ કરી શકે છે તેના પર ચર્ચાઓ કેન્દ્રમાં હતી.
રાજસ્થાનમાં ચાલી રહેલી ભારત યુએસ સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસ બે હજાર ચોવીસ પૂરજોશમાં ચાલી રહી છે. આ કવાયત નવમી સપ્ટેમ્બરે શરૂ થઈ હતી અને એકવીસમી સપ્ટેમ્બર સુધી ચાલશે. યુએન પીસકીપિંગ આદેશોને પહોંચી વળવા બંને સેનાઓ કેવી રીતે સહયોગ કરી શકે છે તેના પર ચર્ચાઓ કેન્દ્રમાં હતી. આ સત્રો યુએન મિશનમાં સક્રિય ભાગીદારી દ્વારા વૈશ્વિક શાંતિ અને સ્થિરતા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સના સહિયારા વિઝનને રેખાંકિત કરે છે. કાઉન્ટર ટેરરિઝમ બંને રાષ્ટ્રો માટે મુખ્ય પ્રાથમિકતા છે. આ વર્ષની કવાયતમાં મોખરે રહી છે. સંયુક્ત પ્રશિક્ષણ મોડ્યુલ્સ શહેરી વાતાવરણમાં કામગીરી અને બળવાખોરી વિરોધી વ્યૂહરચનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં સંઘર્ષ ઝોનમાં દળોના સંબંધિત અનુભવોમાંથી પાઠ લેવામાં આવે છે. અગ્નિ અને ચળવળની કવાયત, ક્લોઝ ક્વાર્ટર યુદ્ધની તાલીમ અને કાઉન્ટર ડ્રોન ડ્રિલ્સનો વ્યાપકપણે અભ્યાસ કરવામાં આવ્યો હતો, જે સૈનિકોને બિનરાજ્ય કલાકારો અને બળવાખોરો દ્વારા ઊભા થતા જોખમોને સંચાલિત કરવાનો અનુભવ પૂરો પાડે છે. આ સિનર્જીનો ઉદ્દેશ્ય વૈશ્વિક આતંકવાદના વિકસતા ભૂત સામે વાસ્તવિક સમયની નિર્ણય લેવાની ક્ષમતા અને ઓપરેશનલ સજ્જતામાં સુધારો કરવાનો છે. સમગ્ર કવાયત દરમિયાન બંને ટુકડીઓએ ગતિશીલ ક્ષેત્ર પ્રશિક્ષણ વ્યાયામમાં ભાગ લીધો છે. વાસ્તવિક વિશ્વના દ્રશ્યો અને લડાઈ કૌશલ્યોના વ્યાવહારિક ઉપયોગ પરના ભારથી સૈનિકોને વિવિધ જટિલ પરિસ્થિતિઓમાં તેમની પ્રતિભાવ વ્યૂહરચનાઓને સુધારવાની મંજૂરી મળી છે. ભારતીય અને યુએસ સૈન્ય ઇજનેરોએ ક્ષેત્ર ઇજનેરી કાર્યોમાં પણ સહયોગ કર્યો છે, જે બંને દળો વચ્ચે આંતર કાર્યક્ષમતાને વધારે છે. યુદ્ધ અભ્યાસ બે હજાર ચોવીસનું બીજું મહત્વનું તત્વ જીવંત અગ્નિ કવાયતો છે, જેણે બંને રાષ્ટ્રોની સંકલિત ફાયર પાવર ક્ષમતાઓનું પ્રદર્શન કર્યું હતું. U S M triple seven ultralight howitzers ભારતીય આર્ટિલરી એકમો સાથે જોડી બનાવીને ઉચ્ચ તીવ્રતાવાળા વાતાવરણમાં ચોકસાઈ અને સંકલન દર્શાવતી જીવંત ફાયરિંગ કવાયત હાથ ધરી હતી. એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર અને અપાચે એએચ સિક્સટી ફોર હેલિકોપ્ટરનો સમાવેશ કરતા સંકલિત એર સપોર્ટ મિશનની સાથે પિનાકા એમબીઆરએલ સહિત અદ્યતન શસ્ત્ર પ્રણાલીઓ તૈનાત કરવામાં આવી હતી. આ સંયુક્ત કવાયત ભારતીય અને યુએસ દળો વચ્ચેના ઓપરેશનલ સિનર્જી પર ભાર મૂકે છે, તે સુનિશ્ચિત કરે છે કે બંને વાતાવરણની વિશાળ શ્રેણીમાં જોખમોનો ઝડપથી જવાબ આપવા માટે તૈયાર છે. વ્યૂહાત્મક કવાયત ઉપરાંત યુદ્ધ અભ્યાસ બે હજાર ચોવીસે સાંસ્કૃતિક વિનિમય માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જે બે દળો વચ્ચેના બંધનને મજબૂત કરાવવામાં અભિન્ન ભૂમિકા ભજવે છે. આ કવાયત આગળની વ્યૂહાત્મક કવાયત સાથે ચાલુ રહેશે, જેમાં આગ અને ચળવળની કવાયત, બનાવટી તબીબી અકસ્માતના સ્થળાંતર અને વધારાના હવાઈ કામગીરીનો સમાવેશ થાય છે, જે બંને દેશોની સહયોગી સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત કરવા માટે રચાયેલ છે. આ કવાયત એક ભવ્ય લાઇવ ફાયર ડેમોન્સ્ટ્રેશન સાથે સમાપ્ત થવાની તૈયારીમાં છે, જે કવાયત દરમિયાન પ્રાપ્ત સંયુક્ત ઓપરેશનલ તૈયારીના સંપૂર્ણ સ્પેક્ટ્રમને પ્રદર્શિત કરવાની તક આપે છે.
લોકસભા વિરોધ પક્ષના નેતા rahul gandhi દ્વારા યુનાઇટેડ સ્ટેટમાં ભારતમાંથી એસસી, એસટી અને ઓબીસી અનામત હટાવવાની વાત કરી હતી, જેને લઈ નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
લોકસભા વિરોધ પક્ષના નેતા rahul gandhi એ યુનાઇટેડ સ્ટેટ ખાતે ભારતમાંથી એસસી, એસટી અને ઓબીસી અનામત હટાવવાની વાત કરી હતી. ભારતમાં જ્યારે કોંગ્રેસની સરકાર આવશે ત્યારે અમે અનામત હટાવીશું તેમ કહેતા નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે કોંગ્રેસની માનસિકતા છતી થઈ ગઈ છે, જોકે દેશમાં કોંગ્રેસની સરકાર જ નથી બનવાની. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં એસસી, એસટી અને ઓબીસી સમાજને અનામત આપ્યું હતું, જે હજુ પણ ચાલે છે, જેને હટાવવાની વાત કોંગ્રેસના મહારાજા rahul gandhi કરી રહ્યા છે.
ભારત દેશના લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી rahul gandhiજીએ એમના યુનાઇટેડ સ્ટેટના પ્રવાસ દરમિયાન જે ભારત વિરોધી એસટી, એસસી અને ઓબીસી સમાજના લોકોની અનામત કાઢી નાખવા માટેનો જે પ્રવચનો એમણે વિદેશમાં કર્યા છે અને એને અમે ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના સર્વે કાર્યકર્તાઓ અને એસટી, એસસી, ઓબીસી સમાજના સર્વે અગ્રણીઓ અને કાર્યકર્તાઓ એને વખોડી કાઢીએ છીએ. હજુ તો કોંગ્રેસની સરકાર આ દેશમાં સત્તામાં નથી અને છતાં પણ આવા નિવેદનો કરે છે, જેને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને સમાજના સર્વે નાગરિકો અમે પૂછવા માંગીએ છીએ કે જે અનામત અમને બાબા સાહેબ આંબેડકરે આપી છે એને તમે કોઈ કાળે કાઢી ના શકો અને તમને એ કાઢી નાખવાનો કોઈ હક નથી.
દર્શનાબેન દેશમુખે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસે એમ પણ પીછડા સમાજનો ઉપયોગ હંમેશા વોટ બેંક માટે જ કર્યો છે, જેથી કોંગ્રેસના rahul gandhiને શું સમજ પડે કે આ સમાજનું દેશમાં મહત્વ કેટલું છે. rahul gandhi કાયમ વિદેશમાં જઈને ભારતની છબી ખરડાવવાની વાતો કરતા જ હોય છે.
ભાવનગર સરટી હોસ્પિટલ કેમ્પસમાં રૂપિયા બસો કરોડના ખર્ચે બનેલી સુપર સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ ધૂળ ખાઈ રહી છે, જેનો પ્રારંભ હવે વહેલી તકે થાય તે દિશામાં ભાવનગર સરટી હોસ્પિટલ તંત્ર કામગીરી કરી રહ્યું છે. જેને લઈ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી અને સીઓએચ હર્ષદ પટેલ આ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા. હોસ્પિટલના જરૂરી અત્યાધુનિક સાધનોનું નિરીક્ષણ પણ કર્યું હતું અને અહીં જરૂરી વિવિધ વિભાગોના ડોક્ટરો અને સ્ટાફની ભરતી અંગે ઝડપી કાર્યવાહી કરી આ હોસ્પિટલ લોકસેવા અર્થે કાર્યરત કરવા અંગે કાર્યવાહી હાથ ધરી છે.
ભાવનગર સરટી હોસ્પિટલ કેમ્પસમાં જ રૂપિયા બસો કરોડના ખર્ચે બનેલી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બિલ્ડિંગ બનીને બે વર્ષથી તૈયાર થઈ ચૂકી છે. આ સાત માળની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં M R I, C T scan, X-ray, dialysis ward, neurology વિભાગ, કાર્ડિયોલોજી વિભાગ, આઈસીયુ, લેબોરેટરી અને વિવિધ ઓપરેશન થિયેટર સહિતની તમામ જરૂરી સારવાર મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ આ બિલ્ડિંગ સંપૂર્ણ બનીને તૈયાર છે. મોટાભાગના જરૂરી અત્યાધુનિક મશીનો સાથેના વિવિધ સાધનો અહીં આવી ચૂક્યા છે અને તેના ઇન્સ્ટોલેશનની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી આ મશીનોને ઓપરેટ કરવાની ટીમ, વિવિધ વિભાગોના તજજ્ઞ ડોક્ટરો, નર્સિંગ અને અન્ય જરૂરી સ્ટાફની ભરતી પૂર્ણ થઈ નથી. ત્યારે આ હોસ્પિટલને લોકસેવા માટે વહેલી તકે કાર્યરત કરી શકાય તેવા ખાસ ઉદ્દેશ્ય સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુ વાઘાણી, મેયર, શહેર ભાજપ પ્રમુખ અને સીઓએચ હર્ષદ પટેલ સહિતના લોકો આ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં હોસ્પિટલના વિવિધ વિભાગોના જરૂરી ડોક્ટરો, નર્સિંગ અને મશીન ઓપરેટરોની ભરતી અંગેની કામગીરી ઝડપી બને તે દિશામાં સૂચનાઓ આપી વહેલી તકે આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ કરાવવામાં આવે તે દિશામાં કામગીરી હાથ ધરવા તાકીદ કરી છે.
સરટી હોસ્પિટલની અંદર અનેક દર્દીઓ ખૂબ લાભ લઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈને દરેક સમાજને સાથે લઈને અને ખાસ કરીને આરોગ્યમાં આયુષ્માન ભારત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એમ દસ લાખની સહાય કોઈ પણ ગરીબ લાભાર્થી હોય એ પોતાનું ઓપરેશન કરી શકે એ પ્રકારની ભારત સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ લોકો લઈ રહ્યા છે. પહેલાંના સમયની અંદર હોસ્પિટલની અંદર આવ્યા હોય, પૈસા ન હોય ત્યારે એ ઓપરેશન કરાવી શકતા નહોતા. આજે આ નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર લોકો આમ તો સિત્તેર વર્ષ કરતાં વધારે ઉંમરને પણ ફ્રીની અંદર મેડિકલ સહાય મળવાની છે અને ખૂબ લોકો આ મેડિકલ સહાય લાભ લઈ રહ્યા છે, ત્યારે આપણું આ ભાવનગરનું પણ સુપર સ્પેશિયાલિસ્ટ જલ્દી હોસ્પિટલ કાર્યરત થાય એવું અમારા સૌના સહિયારો પ્રયાસ છે.
હોસ્પિટલ ભાવનગર શહેર અને જિલ્લા ઉપરાંત આસપાસના જિલ્લા જેમાં બોટાદ, અમરેલી અને junagad સહિતના જિલ્લાના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની રહેશે. ત્યારે હોસ્પિટલ તંત્ર આ હોસ્પિટલને વહેલી તકે કાર્યરત કરવા દોડધામ કરી રહ્યું છે. જ્યારે ભાવનગરના નાગરિકો પણ આ હોસ્પિટલ વહેલી તકે શરૂ કરાવવામાં આવે તેવી આશા કરી રહ્યા છે.
શિવરાજપુર ગામે પાંચસો વર્ષથી પૌરાણિક ભાદરવી પૂનમનો મલકુસ્તી મેળો બુધવારે યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં મલકુસ્તી બાજુએ પોતાનું કૌવત બતાવ્યું હતું.
આજના આધીન આધુનિક યુગમાં જ્યાં લોકો ઓનલાઈન ગેમ અને મોબાઈલ પૂરતી સીમિત રમતો રમ્યા અને પોતાની જાતને સ્માર્ટ ગણે છે, ત્યાં બીજી બાજુ રામાયણ મહાભારત કાળની આગવી ઓળખ એટલે મલકુસ્તી મેળો. આ મલકુસ્તી મેળાનું આયોજન અતિ પૌરાણિક રાજા મહારાજા દ્વારા કરવામાં આવતું હતું અને આ મલકુસ્તી બાજુને રાજાઓ પોતાની સેનામાં ભરતી કરતા હતા અને પોતાના અંગરક્ષક તરીકે નિમણૂક આપતા હતા. ત્યારે આ સમયમાં હજુ પણ દ્વારકા પાસેના શિવરાજપુર ગામે આ પૌરાણિક પરંપરા ગ્રામજનોએ જાળવી રાખી છે. શિવરાજપુર જેવા નાના ગામમાં પાંચસો વર્ષથી ઓખા મંડળ બારાડી પંથકમાં બસોથી ત્રણસો મલકુસ્તી બાજુ તેમજ પંદરથી વીસ હજાર જેટલી મલકુસ્તી પ્રેમી જનતા અહીંયા મેળામાં આવી રહી છે. અહીંના મેળામાં મલકુસ્તી બાજુઓ આ મેળામાં ભાગ લે છે અને વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવે છે. શિવરાજપુર વાડી વિસ્તારમાં જાકુપીર દાદાની દરગાહે આ મલકુસ્તી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો આ દેશી ડબલ્યુ ડબલ્યુ એફ ગણાતી મલકુસ્તીને નિહાળવા આવી પહોંચ્યા હતા અને તંદુરસ્ત આ મલકુસ્તી હરીફાઈમાં પહેલવાનો અને સ્ફૂર્તિવાન યુવાનોએ આ મેળામાં ભાગ લીધો હતો.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામંડળ તાલુકામાં શિવરાજપુર ગામ કે જ્યાં હજરત જાકુપીર દાદાની અતિ પૌરાણિક દરગાહ આવેલી છે. આ દરગાહ પર છેલ્લા પાંચસો વર્ષ ત્યાં દર ભાદરવી પૂનમના દિવસે મલકુસ્તી મેળાનું આયોજન કરવામાં આવે છે. મલકુસ્તી મેળો એટલે કે મહાભારત અને રામાયણ કાળથી રાજાઓ મહારાજાઓ દ્વારા આ આયોજનો થતા. આવા આયોજનો પાછળનો સૌથી મોટો ઉદ્દેશ્ય એ હતો કે યુવાનોને આવા મેળાઓમાં લાવી અને મલકુસ્તીના દાવ લડાવી જે યુવાનો સારો દેખાવ કરતા તે રાજાના સૈન્યમાં અને રાજાના અંગરક્ષકો તરીકે નિયુક્તિ પામતા. તો યુવાનોમાં પણ ક્યાંક ને ક્યાંક વ્યસન મુક્તિ, વ્યસનથી દૂર રહી પોતાના શરીરનું જતન કરી અને આવા મેળાઓ પ્રત્યે આકર્ષણ હતું. જે પ્રથાને એ પૌરાણિક કાળથી માંડી અને આજના આધુનિક યુગ સુધી શિવરાજપુરે જીવંત રાખી છે. અને અમારું એકમાત્ર ઉદ્દેશ્ય છે કે આજના ડિજિટલ યુગમાં યુવાનો ક્યાંક મોબાઈલની ગેમ પાછળ પોતાનું તન મન ને ધન ખર્ચી રહ્યા છે, તો એ મોબાઈલોની ગેમ ન રમતા આવા કુસ્તીના અખાડાઓ સુધી પહોંચે અને પોતાનું તન મન ને ધન સુરક્ષિત રાખે.
પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર મલકુસ્તીબાજને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આયોજન શિવરાજપુર ગામના લોકો દ્વારા દર વર્ષે કરવામાં આવે છે અને પાંચસો વર્ષથી અહીં પૌરાણિક ભાદરવી પૂનમનો મેળો યોજાય છે. અહીં મલકુસ્તી મેળાનું વિશેષ મહત્વ છે, ત્યારે આ મેળાને જોવા દૂર દૂરથી લોકો આવે છે. મલકુસ્તીબાજ પણ ઓખા મંડળ તેમજ કલ્યાણપુર તેમજ દ્વારકા જિલ્લામાંથી ભાગ લેવા આવતા હોય છે.
ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહે ક્ષત્રિય સમાજને એક નિવેદન આપ્યું. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સમાજ જોગ સંદેશ આપ્યો હતો. યુવરાજ જયવીર રાજસિંહે નિવેદન આપતા કહ્યું કે હું કોઈ સમિતિ કે સમિતિનો ભાગ નથી, કે હું કોઈ સમિતિ કે સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યમાં કે કાર્યક્રમમાં સામેલ ન હોવાનો ઉલ્લેખ કર્યો હતો.
ભાવનગરના જયવીર રાજસિંહ ગોહિલે એક નિવેદન આપતા જણાવ્યું છે કે હું કોઈ સમિતિનો ભાગ નથી કે હું કોઈ સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યક્રમમાં કે કાર્યક્રમમાં સામેલ નથી. ભાવનગરના યુવરાજે પોતાના નિવેદનમાં સ્પષ્ટ કહ્યું છે કે હું હંમેશા મારા ક્ષત્રિય સમાજને વફાદાર રહ્યો છું અને રહીશ અને મારા સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ મારા પૂર્વજોના સિદ્ધાંતો અને મૂલ્યાંકનોને અનુસરીને મારા સમાજના ભલા માટે સખત મહેનત કરીશ. હું આશા રાખું છું કે સમાજની દરેક સમિતિઓ એ પોતાના સમુદાય માટે શિક્ષણ, નોકરીઓ અને વ્યવસાયોમાં મદદ કરવા માટે અને આપણી પરંપરાઓ અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે મદદ કરશે. અને હું આશા રાખું છું કે રાજપૂત સમાજની કોઈપણ સમિતિ તેમના રાજકીય લાભ ખાટવા માટે મારા પૂર્વજો અથવા મારા પરિવારના વડીલોનો ઉપયોગ કે દુરુપયોગ કરીને રાજકારણમાં સામેલ ન થાય. રાજપૂત એકતા અનિવાર્ય છે, પરંતુ આ એકતાનો ઉપયોગ ક્ષુદ્ર રાજનીતિથી આગળ વધીને રોજબરોજના જીવનમાં જીવનશૈલી રૂપે પ્રદર્શિત થવી જોઈએ. સરકારી નોકરીઓ અને ઉદ્યોગ સાહસિકો અને વૈશ્વિક નેતાઓના નિર્માણમાં જે વર્તમાન સમયની ખાસ જરૂરિયાત છે, સાચો ક્ષત્રિય રક્ષક છે અને સામાજિક અવરોધોને ધ્યાનમાં લીધા વિના દરેક વ્યક્તિના ભલા માટે કામ કરે છે.
ભાદરવી પૂનમને લઈને ખેડ બ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે સાબરકાંઠા જિલ્લા સમાહર્તા જિલ્લા પોલીસ એસપી સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મા અંબેની ધજા ચડાવી હતી.
ખેડ બ્રહ્મા એટલે નાના અંબાજીમાં ભાદરવી પૂર્ણિમાના મેળાને લઈને ભક્તોનો ઘસારો વધ્યો છે. બુધવારે રોડ પર અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ સંઘો અને નેજા સાથે જોવા મળી રહ્યા હતા. તો દેશના અલગ અલગ ખૂણેથી અને ગુજરાતભરમાંથી ભક્તો ખેડ બ્રહ્મા અને અંબાજીએ દર્શન કરવા જાય છે.
ખેડબ્રહ્મામાં ધજા ચડાવવાનું પણ વિશેષ મહત્વ છે. હજારોની સંખ્યામાં લોકો અહીં ધજા ચડાવતા હોય છે. તો ખેડબ્રહ્મા મંદિર પદયાત્રીઓ અને ભક્તોથી ઉભરાયું હતું. અત્યારે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. સમગ્ર સાબરકાંઠા જિલ્લાનું વાતાવરણ મા અંબેના નાદથી ગુંજી રહ્યું છે. ત્યારે ભાદરવી પૂનમના દિવસે સાબરકાંઠા જિલ્લા સમાહર્તા શ્રી રતન કુંવરબા ચારણ, જિલ્લા એસપી સાહેબ શ્રી વિજય પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા ખેડબ્રહ્મા ખાતે મા અંબેના શિખર પર ધ્વજા ચડાવી હતી. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી નિમેશ પટેલ અને ખેડબ્રહ્મા તાલુકા વિકાસ અધિકારી, ખેડબ્રહ્મા મામલતદાર શ્રી પણ જોડાયા હતા. ખેડબ્રહ્મા બસ સ્ટેશનથી વાજતે ગાજતે સમગ્ર સાબરકાંઠા જિલ્લાના પીએસઆઈ અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ સાથે ડીજેના તાલે શોભાયાત્રા રૂપે નીકળી મા અંબેના મંદિરની પ્રદક્ષિણા કરી પૂજા અર્ચના કરી મા અંબેને ધજા ચડાવી હતી. સમગ્ર પોલીસ પરિવાર ડીજેના તાલે ખૂબ જ ઝૂમી ઉઠ્યો હતો. માતાજીના ગરબા ગાયા હતા અને વાજતે ગાજતે મા અંબેની ધજા ચડાવી હતી અને સમગ્ર સાબરકાંઠા જિલ્લાની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
એએસઆઈની આગેવાની હેઠળની એક ઉચ્ચ સ્તરીય ટીમે બુધવારે પુરી જગન્નાથ મંદિરના રત્ન ભંડારમાં પ્રથમ તબક્કાનું નિરીક્ષણ કર્યું હતું. સત્તર સભ્યોની ટીમે ભગવાન જગન્નાથના ખજાનાના પુનઃ સંગ્રહ માટે જરૂરી દસ્તાવેજો અને અન્ય મહત્વપૂર્ણ પાસાઓ માટે લેઝર સ્કેનરનો ઉપયોગ કરીને વિગતવાર મૂલ્યાંકન કર્યું હતું.
બુધવારે પુરી જગન્નાથ મંદિરના રત્ન ભંડારના પ્રથમ તબક્કાનું નિરીક્ષણ કર્યું હતું. એએસઆઈની આગેવાની હેઠળથી એક ઉચ્ચસ્તરીય ટીમે નિરીક્ષણ કર્યું હતું. A S I additional director general Janvi શર્માએ જણાવ્યું હતું કે આજનો અમારો ઉદ્દેશ સર્વેક્ષણ હાથ ધરવાનો હતો. એનજીઆરઆઈ ટીમ ફરીથી આવશે અને ગ્રાઉન્ડ સર્વેનું કામ શરૂ કરવામાં આવશે. આનાથી સંરક્ષણ અને પુનઃસ્થાપનના કામોને ફાયદો થશે. શર્માના મતે તપાસનું કામ અધૂરું છે. ટીમ ફરી મુલાકાત કરશે અને પરિસ્થિતિનું મૂલ્યાંકન અને વિશ્લેષણ કરશે. ગ્રાઉન્ડ સર્વેની કામગીરી શરૂ કરવી જરૂરી છે. આમ રડાર સર્વે પૂર્ણ થયા બાદ જ ટનલની હાજરી વિશે કંઈક કહી શકાય.
अनुसार पूर्व निर्धारित अनुसार आज आज प्रिलिमिनरी सर्वे काम हुआ। उसी में प्रिलिमिनरी सर्वे काम से दो प्रिलिमिनरी सर्वे काम हुआ और उसमें जो टेक्निकल पर्सन एक्सपर्ट आए थे, ए डी जी आए थे और जियोग्राफिकल जियो फिजिकल सर्वे का हुआ। वो जो जो हुआ अभी आंखों देखी हुआ, मशीन कुछ नहीं आ सका क्योंकि उनको मालूम नहीं था कि ये सिचुएशन कैसा रहेगा, एरिया क्या रहेगा, काम कैसा करना होगा, कौन एक्सपर्ट यहाँ काम में आएगा, ये तो सब कुछ को मालूम नहीं था। इसलिए आज वो प्रारंभिक अनुसंधान करके उसमें उपनीत हुए कि कुछ मशीन्स लगेगा।
कुछ मशीन लेजर स्कैनिंग हो गया, आज लेजर स्कैनिंग हो गया। नहीं, लेजर स्कैनिंग में देखो आप मटेरियल ऑब्जेक्ट आता नहीं, लेजर स्कैनिंग में उसका तोड़फाड़ कितना हुआ है वो दिखाई हुआ।
और हम अपने साथ National Geophysical Research Institute Hyderabad के वहाँ के साइंटिस्ट, चीफ साइंटिस्ट हैं, वो भी हमारे साथ आए। तो हमने एक यहाँ का जो अभी आज का हमारा मुख्य उद्देश्य था कि हम लोग यहाँ का डॉक्यूमेंटेशन करेंगे और हम लोग यहाँ का लिडार सर्वे जो है वो हम लोग यहाँ पर करेंगे। तो आज का हमारा यही एक उद्देश्य था जिसका कि हमने काम किया है। अब हमारा ये जो एन जी आर आई की टीम है वो दोबारा बहुत ही जल्दी यहाँ पर दोबारा आएगी और वो फिर जो है ग्राउंड पेनिट्रेटिंग रडार सिस्टम का जो सर्वे है वो यहाँ पर वो करेगी।
ઉચ્ચ સ્તરીય સમિતિના અધ્યક્ષ જસ્ટિસ વિશ્વનાથ રથે જણાવ્યું હતું કે પ્રારંભિક તપાસ નિષ્ણાંતોની ટીમ દ્વારા કરવામાં આવી છે, જે પણ જરૂરી હતું અને ટીમે સખત મહેનત કરી છે. હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, કારણ કે પરિસ્થિતિનું હજુ સુધી મૂલ્યાંકન કરે છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ઘરેથી કચરો લેવાની ટેમ્પલ બેલની વ્યવસ્થા કરાયેલી છે, ત્યારે શહેરમાંથી રોજનો નીકળતો ટનોમાં કચરો કુંભારવાડાની ડમ્પિંગ સાઇટમાં ઠાલવવામાં આવે છે. જો કે કચરાના નિકાલ માટે ખાનગી એજન્સીને પણ ટેન્ડરિંગ કરીને કામગીરી સોંપાયેલી છે. મહાનગરપાલિકા ટન દીઠ એજન્સીને પૈસાની ચૂકવણી પણ કરે છે. ભાવનગર મનપા દ્વારા કચરાના નિકાલમાં કરોડો રૂપિયા ખર્ચો કરે છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં નીકળતા કચરાના નિકાલ માટે વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. શહેરમાં અધધ એટલે કે રોજ જ નીકળતો ટનોમાં સૂકા અને ભીના કચરાના નિકાલ કરવામાં મહાનગરપાલિકા લોકોના પૈસા વેડફી રહી છે. આમ છતાં પણ શહેરની બહાર ડમ્પિંગ સાઇટ ઉપર હજારો ટન કચરો હજુ પણ ખડકાયેલો છે. જોકે ભાવનગરમાં કેટલા ટન કચરો રોજનો નીકળે છે અને હજુ કેટલા ટન છે, આ અંગે મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના અધિકારી ફાલ્ગુન શાહે જણાવ્યું હતું કે મહાનગરપાલિકા વિસ્તારમાં મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા રોજ ડોર ટુ ડોર કચરા માટે કલેક્શનની કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત શહેરના સ્થળો પર કચરો ભરવાની કામગીરી વાહનો મારફતે કરવામાં આવતી હોય છે. આ તમામ કામગીરીના અંતે લગભગ રોજનો બસો પંચોતેર ટન જેટલો કચરો શહેરમાંથી રહેણાંક વિસ્તારમાંથી એકત્રિત કરવામાં આવે છે, જેને મહાનગરપાલિકા દ્વારા પ્રાઇમરી ટ્રાન્સપોર્ટેશન અને સેકન્ડરી ટ્રાન્સપોર્ટેશન આરટીએસ મારફત તેને મહાનગરપાલિકાની નારી રોડ ઉપર ત્યાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જ્યાં તેનો પ્રોસેસિંગ કરી અને આ કચરામાંથી સેગ્રીગેશન કરી અને તેમાંથી જે કમ્પોસ્ટ છે તેને રીયુઝ કરવામાં આવે છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ઉત્પન્ન થતા તમામ ઘરઘરાઉ કચરાને તેમજ કચરાના પોઈન્ટ ઉપર એકત્રિત થતા સફાઈ કામગીરી પછીના કચરાને દૈનિક ધોરણે કલેક્ટ કરવાની કાર્યવાહી કામગીરી કરવામાં આવતી હોય છે. જેમાં મહાનગરપાલિકા દ્વારા જે એજન્સીને કામ અપાયેલું છે તેના થકી લગભગ એકસો એકતાલીસ જેટલા ડોર ટુ ડોર કલેક્શન તેમજ પોઈન્ટના વાહનો મૂકવામાં આવેલા છે. આ તમામ વાહનો સમગ્ર વિસ્તાર, શહેરના તમામ વોર્ડના સમગ્ર વિસ્તારને કવર કરી અને સવારે સાત વાગ્યાથી શરૂ કરી અને સાંજ સુધી આ તમામ ડોર ટુ ડોર કલેક્શન અને કચરાના પોઈન્ટ ઉપરથી એકત્રિત થતો કચરાને કલેક્ટ કરે છે.
ભાવનગરમાં કોર્પોરેશનમાં લગભગ હું એવું માનું દોઢસો જેટલા વાહનો જે બહારથી કચરો લાવીને ડમ્પિંગ સાઇટ એટલે કે ચાવડી ગેટની બાજુમાં અને ત્યાંથી પ્રોસેસ થઈને જાય છે કુંભારવાડા ડમ્પિંગ સાઇડમાં. પરંતુ પરિસ્થિતિ એવી છે કે કચરાના હમણાં ઢગ જામેલા છે અને આજુબાજુના વિસ્તારને હજી પણ દુર્ગંધ આવે રહી છે. એની વ્યવસ્થા કોર્પોરેશન કરતી નથી. મતલબ આ શાસકો, અધિકારી અને કોન્ટ્રાક્ટર આ બધા ભેગા થઈ અને ભ્રષ્ટાચાર કરતા એવું તો સ્પષ્ટ દેખાય છે.
વધુમાં ફાલ્ગુન શાહે જણાવ્યું હતું કે અમારી તમામ કામગીરી મહાનગરપાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ ઉપર કરવામાં આવે છે. તેમાં મહાનગરપાલિકા દ્વારા હાલમાં એક લાખ ટન જેટલો વેસ્ટ તાજેતરમાં જે જમા થયેલો હતો તેનું પ્રોસેસિંગ કરવામાં આવેલું છે. આ કામગીરી માટે એજન્સીને લગભગ એકસો સત્તાવન રૂપિયા ટન ચૂકવણી કરવામાં આવે છે. આ કામગીરી વાર્ષિક ધોરણે હોતી નથી, પરંતુ હાલ જે એક લાખ વેસ્ટ જમા થયેલો હતો તેના નિકાલ માટેની, તેના પ્રોસેસિંગ માટેની એક વખત કરવાની કામગીરી હતી, જેના માટે આપણે પ્રતિ ટન એકસો સત્તાવન રૂપિયા લેખે લગભગ એક પોઈન્ટ પચાસ કરોડની ચૂકવણી કરવાની રહેશે અને જે પ્રોસેસિંગ કરવામાં આવે છે તેમાં લગભગ ત્રીસ ટકા જેટલું ખાતર નીકળે છે, જેને ખાતર તરીકે યુઝ કરવામાં આવે છે. હાલમાં ડમ્પિંગ સાઇટ પર વરસાદના સમયમાં કામગીરી થઈ શકતી ન હોવાથી લગભગ પાંત્રીસ હજાર ટન જેટલો કચરો પડતર હશે.
ડભોઈ તાલુકાના અકોટી ગામે ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ ઉચ્ચતર માધ્યમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે શાળાનું લોકાર્પણ કરી ધોરણ નવના વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવ્યો હતો.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ડભોઈ તાલુકાના અકોટી ગામે ઉચ્ચતર માધ્યમિક શાળા ફાળવવામાં આવી હતી, જે અંતર્ગત ડભોઈ તાલુકાના અકોટી ગામે ચાલુ સત્ર માટે ધોરણ નવના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે આગામી સમયમાં ધોરણ બાર સુધી શાળામાં પ્રવેશ શરૂ કરવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મંજૂર થયેલ નવીન શાળાની બિલ્ડિંગ લગભગ ત્રણ કરોડના ખર્ચે તૈયાર થનાર છે, જેનો સીધો લાભ ડભોઈ તાલુકાના મેવાસના ગામના વિદ્યાર્થીઓને મળશે. આ પહેલા મેવાસના બાળકોને ભણવા માટે ડભોઈ તથા ચાણોદ સુધી જવું પડતું હતું, જેથી ઘણા વર્ષોથી મેવાસના ગામ લોકોની માંગ હતી કે તેઓના બાળકો માટે સરકારી માધ્યમિક શાળા શરૂ કરવામાં આવે. જે માંગણીને ધ્યાનમાં રાખી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સરકારમાં રજૂઆત કરતા ગુજરાત સરકાર દ્વારા ચાલુ વર્ષથી સરકારી માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી હતી. જે સંદર્ભે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે શાળાનું લોકાર્પણ કરી ધોરણ નવના વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવ્યો હતો.
ડભોઈ તાલુકાના મેવાસ પટ્ટામાં એક પણ માધ્યમિક શાળા નહીં હોવાથી અહીંના ગામોના બાળકોને ડભોઈ અને ચાણોદ સુધી અભ્યાસ માટે જવું પડતું હતું. સરકારે જે હમણાં એકસો બાસઠ જેટલી શાળાઓને મંજૂરીઓ આપી, વડોદરા જિલ્લામાં ચાર માધ્યમિક શાળાને મંજૂરી આપી, એમાંની એક ડભોઈ તાલુકાની અકોટી આજે એનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજથી શાળામાં બાળકો ધોરણ નવમાં અભ્યાસ કરતા થવાના છે. આવતા વખતે દસમું ધોરણ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે અને અહીંયા બાર ધોરણ સુધી વિદ્યાર્થીઓને ભણવાનું મળે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે.
તો બીજી બાજુ દેવભૂમિ દ્વારિકા જિલ્લાના ભાણવડ શહેરમાં એક યુવાન અને કબૂતર વચ્ચે અનોખી મિત્રતા જોવા મળી છે. સફેદ કબૂતરને પ્રકાશે એવી ટ્રેનિંગ આપી છે કે પ્રકાશ જ્યારે પણ પોતાની મોટરસાયકલ લઈને સફર પર નીકળે ત્યારે આ કબૂતર તેમની સાથે અચૂક સફરમાં જોડાઈ જાય છે. ભાણવડ મુકામે અબોલ જીવ સાથેની માનવ મિત્રતા ચર્ચાનું કેન્દ્ર બની છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ગામે અબોલ પક્ષી અને માણસ વચ્ચેની અનોખી મિત્રતા જોવા મળી છે. અબોલ પક્ષી પણ માનવ જીવ સાથે કેટલા હળીમળીને રહી શકે તેનું ઉદાહરણ ભાણવડ મુકામે જોવા મળ્યું છે. આમ તો સામાન્ય રીતે અબોલ પક્ષી માનવ જીવનથી દૂર રહી ડરતા હોય છે, પરંતુ ભાણવડ મુકામે અબોલ જીવ સાથેની માનવ મિત્રતા ચર્ચાનું કેન્દ્ર બની છે. ભાણવડમાં એક યુવાન દ્વારા પક્ષી સાથેનો પ્રેમ હાલ ચર્ચામાં આવ્યો છે. ભાણવડમાં રહેતા પ્રકાશ દેગામા નામનો યુવાન છેલ્લા એક વર્ષથી સફેદ કબૂતરનો ઉછેર કરી તેમને ટ્રેનિંગ આપી રહ્યા છે, જેના કારણે આ કબૂતર પણ હવે પ્રકાશ સાથે સામાન્ય જીવન જીવતા દેખાઈ રહ્યું છે. આ સફેદ કબૂતરને પ્રકાશે એવી ટ્રેનિંગ આપી છે કે પ્રકાશ જ્યારે પણ પોતાની મોટરસાયકલ લઈને સફર પર નીકળે ત્યારે આ કબૂતર તેમની સાથે અચૂક સફરમાં જોડાય છે. પ્રકાશભાઈ જ્યારે પણ બાઇક ચલાવીને રસ્તા પર નીકળે છે ત્યારે આ કબૂતર તેમની સાથે સાથે ઉડતું જોવા મળે છે. પ્રકાશનો સાથ જાણે આ સફરમાં કબૂતર આપી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભાણવડમાં પ્રકાશ અને તેમના કબૂતરની આ દોસ્તીને લોકો પસંદ કરી રહ્યા છે. કબૂતર જાણે પ્રકાશ સાથે અતૂટ નાતો બનાવી લીધો હોય તેમ પ્રકાશના દરેક ઈશારાને સમજી લે છે, તેમની સાથે ફરવા નીકળી જાય છે અને બાઇક જેવી સ્પીડમાં ચાલે છે તેવી સ્પીડમાં આ કબૂતર પણ તેમની સાથે સાથે ઉડતું જોવા મળે છે. ભાણવડ પંથકમાં લોકો પણ અબોલ જીવ સાથેની યુવાનની આ દોસ્તીને ખૂબ પસંદ કરી રહ્યા છે અને બંનેના અતૂટ નાતાને લોકો પસંદ કરી રહ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. નવા સમાચારો માટે જોતા રહો Indianews Gujarat.